મોટા ભાઈ, ફટાફટ એક પૈસા ટ્રાન્સફર કરો ને, વીસ હજાર રૂપિયા.
હા બોલ. શું વીસ હજાર? હા,
જુઓ, તમે સવાલ ના કરો ને, ફટાફટ પૈસા ટ્રાન્સફર કરો. અગત્યનું એક કામ ચાલુ છે આમાં, તમે જલ્દી પૈસા ટ્રાન્સફર કરો ને જલ્દી.
અરે પણ જ્યારે હોય તે પૈસા પૈસા. તને મેં કીધું છે ને કે તું ક્યાંક નોકરી ગોતીને નોકરી કરવા માંડ.
હા ભાઈ, નોકરી ગોતી લઈશ ને, પહેલા હું બધું કરી લઈશ, તમે કહો એમ બધી વાત માનીશ, પણ અત્યારે જુઓ હા ચાલુ છે,
ચાલુ છે આ શેર બજાર. હા, આ ધંધા તું મૂક, હેરાન થઈ જાય. આમાં પૈસા પૈસા નો નખાય, નુકસાન આવે, કઈ ખબર પડે?
નુકસાન જ આવેલું છે એટલે તો કહું છું, વીસ હજાર રૂપિયા નાખો ફટાફટ.
વીસ હજાર?
આ વીસ હજાર તો નુકસાની બોલે છે, સોદો હજી ઊભો રાખ્યો છે મેં, આ સો રૂપિયા આટલું થઈને સોદો ઊભો છે.
પણ
તમે વીસ હજાર બીજા નાખી દો ને તો ઘડી હજી ઊભો રહો તો હું હમણાં નફામાં આવે ને એટલે તમને ચાલી આપી દઈશ અને બીજા ચાલી હું રહી લઈશ.
પણ વીસ હજાર મેં તો તને આપ્યા નથી. આ વીસ હજાર તે કાઢ્યા ક્યાંથી? હા, હવે જવાબ તો આપ.
ભાઈ સવાલ ન કરો ને, હું શું કહું છું, જો એ પૈસા છે ને મેં બહુ મહેનત કરીને ભેગા કરીને આવા નાખેલા છે, અને અને એ પૈસા જો પાછા નહીં આવે ને મારી પાસે તો મને બહુ દુઃખ થશે.
પેલા મને એ કે કે આ વીસ હજાર રૂપિયા તે કોની પાસેથી લીધા હતા?
મારા જ છે,
નો હોય, નો હોય, કારણ કે મહેનત નામનો શબ્દ છે ને એ હજી
મારી ડિક્શનરીમાં નથી આવતો એમ ને.
હા
હા તો વાંધો નહીં, ભલે ન આવતો હોય, પણ મારી વાત સાંભળો. હું શું કહું છું મોટા ભાઈ, મેં આ મારા પૈસા મહેનતના છે, મેં મેં છે ને બહુ મહેનત કરીને પૈસા માંગ્યા હતા, મારા પર વિશ્વાસ કરીને કોઈએ પૈસા મને આપ્યા હતા અને મારે મહેનત કરીને એ પૈસા પાછા એમને આપવા પડશે ને એ પણ મેં ડબલ કરીને આપવાનું કીધું હતું, જો નહીં આપું તો ખબર નહીં શું થશે.
માગ્યા હતા એટલે આ ઓલા પિયુષભાઈ પાસેથી વ્યાજે નથી લીધા ને?
ના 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 ના, એ કોઈ આપતું જ નથી પૈસા.
તો કોની પાસેથી લીધા હતા?
ફૈબા
ફઈ પાસેથી લીધા. હા,
રસ્તામાં ફૈબા મને મળ્યા, ઘરે જ આવતા હતા, તો મેં પૂછ્યું, થોડી વાત કરી, તો એની પાસે પૈસા પડ્યા. તેને સામેથી કીધું મને, એણે મને સામેથી કીધું કે મારી પાસે થોડા ઘણા પૈસા પડ્યા છે, કોઈ એવી જગ્યા છે જ્યાં આપણે પૈસા રોકીએ અને પૈસા ધીમે ધીમે વધે? અરે મેં કીધું ડબલ થઈ જાય એવી જગ્યા આપણી પાસે. અને મેં છે ને વિશ્વાસથી વીસ હજાર રૂપિયા લીધા, ભાઈબાએ પ્રેમથી આપ્યા, મેં લઈ લીધા, શેર બજારમાં આજે જ રોકી દીધા.
નહીં,
રોક્યા ભેગા મને એમ હતું કે પૈસા વધશે જ, પૈસા મળશે જ, પણ ભૂલમાં કોલ ઊંધો લેવાઈ ગયો, સાલું માર્કેટ ગયું નીચે અને ફૂટિયા વધી ગયા, કોલિયા તૂટી ગયા. કોલ તૂટતા તો તૂટ્યો, પણ કોલમાં એવો ફસાણો કે સાલા વીસે વીસ જીરો થાય.
બસ હવે બંધ થા. અને આ તું ઊંધું પડ્યું ને આમ પડ્યું, તારા કિસ્મત જ ઊંધા થઈ ગયા છે, સમજો? તું કાંઈક નોકરી કર ને એમાં તારા કિસ્મત છે. અને આ બીજી વાત એ કે હવે ફઈ પાસેથી તે રૂપિયા લીધા છે ને એટલે તું જ બધું ભોગવ, સમજો?
હું શું કામ ભોગવું મોટા ભાઈ? જો મારી વાત સાંભળો, કોણ હલાવે લીમડો ને કોણ ઝુલાવે પીપળો, ભાઈ મારો લાડકો ને મોટો ભાઈ મારો લાડકો.
બસ બસ આ ભાઈ ભાઈ કરીને છે ને મને હવે ભોળોયમાં, પેલા હું બહુ ભોળવાણો છું. દોઢ લાખ રૂપિયા પેલા તે મારા ગુમાવ્યા છે, એ તો તને ખબર છે ને? હા, હવે હું એક રૂપિયો છે ને તને નથી દેવાનો.
ઘરમાં પગ નહીં મૂકવા દે. ફૈબા આપણા ઘરે છે અને જો પૈસાનો વાત એમને ખબર પડી ને તો મને બહુ તકલીફ પડશે.
હા, તો લીધા ત્યારે તે વિચાર નહોતો કર્યો? હા, અને આ એક પ્રકારનો જુગાર છે એમ.
ભાઈ સમજો ને તમે મારી પરિસ્થિતિ. તમારો ભાઈ મુસીબતમાં છે અને તમે એને અત્યારે જાકારો આપો છો.
હા, જાકારો આપું છું, કાંઈક મહેનત કર અને કાંઈક ધંધો કર, બીજો કાંઈ રસ્તો છે જ નહીં.
એ બંધન તો પ્યાર કા બંધન હૈ.
એ જે બંધન હોય એ હું છે ને હવે તારી વાતમાં નથી આવવાનો, સમજો? હા, હવે તારે કાંઈક ગમનું ગીત ગાવું હોય ને તોય તમ તાર છૂટ છે, પણ એક રૂપિયો હું નથી આપવાનો એમ.
ગાડી હવે રતનપુર બોર્ડર જવા.
ના ના, ન્યા રહેવા દેજો, ઘરમાં હું પગ નહીં મૂકવા દઉં, એ રવાડે નહીં ચડતો.
મેં ક્યાં એવું કીધું કે હું દારૂ ને વિસ્કી પીવાનું?
હા, તારી ગીતની પેલી કડી જ કહી દેશે એમ. એટલે છે ને હવે છે ને પૈસા પૈસા તારે મારી પાસે કોઈ દી નહીં માંગવાના. તને સમજાવી સમજાવીને ઠાક્યો કે કાંઈક ભાઈ ધંધો કર, ધંધો કર, પણ નહીં, ભાઈ જે રસ્તે હાલે છે એ રસ્તે જ હાલવા માંગે છે.
ભાઈ તું સમજતો નથી, તું જરા સમજ. ફૈબાનો સ્વભાવ તને ખબર છે ને કેટલા તીખા છે. એની પાસેથી પૈસા કઢાવવા એટલે કેટલી અઘરી વાત કહેવાય. મેં મહેનત કરીને ત્યાંથી રૂપિયા કઢાવ્યા છે.
હા, તો મહેનત કરીને બુસઈ મારી દે, તે લીધા છે તને બૂસ મારતા આવડતા છે ને, બાકી હું એક રૂપિયો નથી દેવાનો, કહી દઉં છું. એ પાછા ફઈ એક રૂપિયો નહીં મળે.
જા બેવફા જા, તુજે યાદ નહીં કરુંગા.
હા, અત્યારના પોરમાં આ ગીત ગાતો ગાતો આવ્યો ને ગીત ગાતો ગાતો ગયો એમ. હવે આ વીસ હજાર લીધા, મારું મગજ અહીં હાવ કેવું કરી નાખ્યું.
આ હવારના બેઠા હોય પણ એમ ન થાય કે નણંદબા આવ્યા છે તો ચા પીવડાવાય. સાસુ વહુ બંને કામ. હે ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
હા, કેમ છો?
મારે તો સારું છે.
હા, આ જુઓ ને, કાલે આવી. મને કીધું ભાભીએ કે તમે વડોદરા ગયા હતા કોઈ કામથી.
હા,
વાંધો નહીં, વાંધો નહીં. ભાઈ, બીજું બધું સારું હાલે છે?
બસ સારામાં સારું હાલે છે.
તબિયત પાણી સારા છે ને?
તું અહીંયા આવી ને પછી મારા પટેલનો ફોન આવી ગયો મારી ઉપર.
હું કહેતા હતા?
અરે એ જે વાત દર વખતે કરે એની વાત કરતા હતા. એ કે તમારી બેનને કંઈક સમજાવો, એ હાલતા ને હાલતા પિયર વહી જાય તો આમ કાંઈ થોડું સારું લાગે. એ બિચારા કર કરતા હતા. એટલે હું એમ કહું છું તને, હું વિનંતી કરું છું કે આવી રીતે ઝઘડીને આપણે ન અવાય પિયરમાં.
ભાઈ, ઈ ખાલી તમારી આગળ છે ને દેખાડા કરે છે, નાટક છે બધા નાટક. બાકી મારી સાસુ મારું લોહી પી ગઈ છે. અરે જીવવા નથી દેતી, હખેથી નથી ખાવા દેતી, નથી કોઈ કામ કરવા દેતી. આ માથા પર બેઠી બેઠી છે ને તાંડવ કરે છે, તાંડવ.
બોલો, આ સાસુ તાંડવ કરે છે વહુ ઉપર કે વહુ સાસુ પર તાંડવ કરે છે? આ તમે કોની સાથે લમણા ચીકવા બેસી ગયા છો? અને આવતા ન્યારે આ બેન અને હવાણ કરવા બેઠા, એની કરતા ઘણી વસ્તુ લાવવાની છે ઘરમાં. હાલો ઊભા થાવ.
એ ભાભી, અમારા ભાઈ પર આની જો હુકમી હાના કરો છો? હા, અને હેઠા બેહો. આ હોશિયારી મારતા. મારો ભાઈ આવ્યો નહીં કે આમ હવણ કરવા, બેન હારે તો હવણ કરે જ ને ભાઈ. તમે કોણ કહેનારા? હા, શું કહું ભાઈ, હું આ ઘરમાં આવું ને આમને નથી ગમતું, આમને જરાય નથી ગમતું.
અરે બેન,
એ આદિના પપ્પા, હું એમ કહું કે બેનું દીકરીઓ છે ને આમ રિહામણે આવે ને તો કોઈ ભાભીઓને ન ગમે, અને આમ છે ને પ્રેમથી આવે ને તો દસ દિવસ નહીં ભલે ને મહિનો રોકાઈ જાય, પણ આ જ્યારે હોય ને ત્યારે તમારી બેન રિહામણે જ આવતી હોય. આ હારા લખણ ન કહેવાય.
અરે
હા હા, તમારા બહુ હારા લક્ષણ છે. એ તમારો ભાઈ હારો મળ્યો છે, ભગવાનનો માણસ છે, એટલે તમારા જેવીને રાખી. બાકી નહીં તો તમારા જેવી તો ક્યારની પિયરમાં પડી હોય, હોશિયારી મારતા.
અરે બેન, આમ જો તું ઘડીક બોલમાં, આમ જો બેન, એ વાત નથી, એની વાત સાચી છે.
લે બોલો.
તું આયા મહિનો આય તમ તારે, એવી નથી, એવું વાત નથી કે તું આયા એને નથી ગમતું. તમ તારે મહિનો બે મહિના આય, પણ આમ હસી ખુશીથી અવાય, ના કઈ બાંધીને થોડું અવાય.
બરાબર છે ભાઈ, તું એ ઘરમાં છે ને એક દી કાઢી તો જો એટલે ખબર પડે. અને તમારો કુમાર, એની તો વાત જ જવા દો, એક નંબરનો માવડિયો. મમ્મી આમ જ કરીશું, મમ્મી તેમ જ કરીશું. આટલા વર્ષો થઈ ગયા લગ્ન કરીને ગઈ, જરાય માન સન્માન નથી આપતા મને.
એ રીચાબેન, માન સન્માન એના હોય કે જે સાસુની સેવા કરે, પતિને પરમેશ્વર માને. મેં ક્યારેય નથી જોયું કે કે તમે તમારા પતિની ક્યાંય સેવા કરી હોય.
લો બોલો, તમે જોવા આવો છો ને ચોવીસ કલાક તમારા ઘરમાં તમારો ડોરો હોય છે.
અચ્છા,
અરે તમને ક્યાં ખબર છે? અરે બહુ લાગતું હોય તો જાઓ ને, તમે મારા હારીમ જઈને રહ્યો એટલે ખબર પડી જાય.
અરે
આ કેટલી વાર નણંદોએ મળે છે ને, ભાઈ મને તરત કહે છે કે તમારી નણંદને સમજાવો, પણ મારે મારા ભાઈને શું કહેવું? નણંદોએ ભાઈને એવું કહેવું પડે કે હું સમજાવીશ, પણ એને તો ન કહેવાય કે મારા નણંદા કોઈને માનતા જ નથી એમ.
અરે
વાહ વાહ વાહ, સરસ. હું નથી માનતી.
જો
બહુ થયું હિરલ ભાભી, હવે તમે ન બોલવાનું બોલ્યા છો હો.
જો તું,
અને આદિના પપ્પા, તમે સાંભળી લો છો મારી વાત. આ તમારી બેનને સમજાઈ દેજો કે આવું હોય ને તો શાંતિથી રહે. આ જ્યારે હોય ને ત્યારે ઘરમાં ડખા કરીને જાય છે.
અરે અરે પણ તું તું સારું મને, તું કાંઈ નહીં બોલતો હોય
હા, હું ન બોલું, આ બોલે અને મારે સાંભળવાનું. મારા બાપનું ઘર છે, ના ફાવતું હોય ને તો હું અહીંયા આવું ને તમે તમારા બાપને ઘેર જતા રહેજો.
તું હવે
તમારા બાપનું ઘર છે ને એ તમારા ઘરવાળાનું ઘર છે.
હા, તમને તો હું નડું જ છું ને, તો તમારે તમારા બાપને ઘેર જતું રહેવાય, મારી હારે ના રહેવાય. ઓ ભાઈ, આ તો છે ને તારી બાયડી છે ને એટલે જરા સહન કરું છું, બાકી ક્યાં ના રહે ને ભાભીને હાથ પકડી ને બહાર મૂકી દો. ને હું કીધું, એ ભાઈ તું હાચે હાચું કે આ ઘર કોનું છે?
વાહ,
આપણા બાપાનું છે ને, તે આમાં એકે ઈંટ વસાઈ છે.
નહીં.
આપ
બોલો, આ તમારા ભાઈ ઈંટ નથી વસાવી તો કોણે મહેનત કરી? આ તમારા પપ્પાએ ને તમારા ભાઈએ જ મહેનત કરી છે, તમે મહેનત નથી કરી.
હવે રહેવા દો ને ભાભી, વધારે વસ્તુ બોલતા નહીં, નહીંતર છે ને તમારું ગળું દબાઈ દઈશ.
નહીતર નહીતર શું કરશો?
આ ગળું દબાઈ દઈશ.
મારે મારે આમ આમ મારી વાત સાંભળ.
હા, કોણ કોનું ગળું દબાવે ઈ? આ જોયું ને, આ તમારી બેન તમારી સામે જ માથાકૂટ કરે છે, તો તમે ન હોય તો કેટલું કરશે?
અરે મારે
મારે રસોડું ઘણું કામ છે. તમારે બે ભાઈ બહેને જે માથાકૂટ કરવી ને કરો. હા.
લે બોલો, આ કાગડી હત્તર વસ્તુ બોલી ને પછી કે મારે માથાકૂટ નથી કરવી.
આમ
એક નંબરની કાગડી છે, કાગડી.
હું
અરે તું કાબર છે કાબર, આ ઘર ભેગી થા તું તારા.
હવે
જો કાંઈ બોલતી નહીં હો તું.
હવે હા, હું ન બોલું, હવે તો વધારે બોલી.